રાજ્ય કૃષિ ભાવ પંચની આજે મહત્વની બેઠક મળી. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે રવિ પાકોના ટેકાના ભાવ નક્કી કરવા આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી. ગત વર્ષ કરતા આ વર્ષે સાડા આઠ ટકા ભાવ વધારો સૂચવવામાં આવ્યો છે. પ્રતિ ક્વિન્ટલ ઘઉંના ચાર હજાર પચાસ, ચણાના સાત હજાર પચાસ ભાવ નક્કી કરાયા. રાયડાના પ્રતિ ક્વિન્ટલ સાત હજાર બસો, શેરડીના છસો રૂપિયા નક્કી કરાયા છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે આયોજન કર્યું હોવાની વાત કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવી.
અમે નક્કી કરેલ જે અમે ભલામણ કરવાના છીએ એ મુજબ ઘઉંના વીસ કિલોના આઠસો રૂપિયા ટેકાનો ભાવ, ચણાના વીસ કિલોના ચૌદસો રૂપિયા, રાયડો ચૌદસો રૂપિયા, સરસવ છ હજાર, શેરડી એક ટનના છસો રૂપિયા અને ક્વિન્ટલના છ હજાર રૂપિયા. આ રીતે આજે અમે કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર વતી ટેકાના ભાવ નક્કી કરવા માટેની અમારી દરખાસ્ત અમે આ મિટિંગમાં નક્કી થયા મુજબ અમે આજે મોકલી આપવાના છીએ.